સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના રાજગઢ અને જેગડવા ગામને જોડતો રોડનું આજે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અંદાજિત પાંચ કરોડના ખર્ચે આ રોડ નવો બનાવવામાં આવશે. ગ્રામજનો દ્વારા વર્ષો જૂની માંગણી હતી કે આઠ કિલોમીટર લાંબો આ રોડ બનાવવામાં આવે. આઠ કિલોમીટર જેટલો નવો રોડ બનવાથી આસપાસના ગામના લોકોને એક ગામથી બીજા ગામ જવા માટે સારા રોડની સુવિધા મળશે. ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને સારા રોડ થવાથી ફાયદો થશે.
ગઢવા સુધીના આઠ એબાઉટ આઠ કિલોમીટર સુધીનો જે રોડ છે એ માનનીય ગુજરાત સરકારના આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પાંચ કરોડ રૂપિયા ફાળવેલ છે અને આ રોડ બનવાથી ખૂબ જ આજુબાજુના અનેક ગામોને લાભ થવાનો છે અને જેને કહી શકે ને કે સુદર્શન સેતુ આજે સાબિત થવા માટે થયો જઈ રહ્યો છે એવા રોડનું આજે ખાતમુહૂર્ત કર્યું છે અને ગ્રામજનોએ ખૂબ જ એને આજે વધાવી લીધેલો છે.